ખેલ મહાકુંભ ઇન્ડોર રમત અંતર્ગત ટેકવોન્ડો સ્પર્ધાની રાજ્ય કક્ષાની ફાઇનલ તાપી જિલ્લા રમતગમત સ્કૂલમાં વ્યારા ખાતે યોજાઈ હતી, જેમાં ગુજરાતના 33 જિલ્લાઓમાંથી આશરે 1000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન આપવાની કોશિશ કરી હતી. રમતગમત ક્ષેત્રે ગુજરાતના તમામ તાલુકાના વિદ્યાર્થીઓ આગળ વધે અને રાજ્યનું નામ રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કરે તે માટે ખેલ મહાકુંભનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. હાલ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્ય વડાપ્રધાન હતા ત્યારથી આ ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી, જેને આજે પણ ગુજરાત સરકાર આગળ લઈ રહી છે. વિદ્યાર્થીઓને રમતગમત માટે સારી સુવિધા મળે તે માટે દરેક જિલ્લાને તાલુકા કક્ષાએ રમતગમત સંકુલ બનાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત આદિવાસી વિસ્તારમાં રમતગમત ક્ષેત્રે બાળકો વિકાસ કરી શકે, આ વિસ્તારનું નામ રાજ્ય અને રાજ્ય કક્ષાએ તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કરી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા તાપીના વ્યારા ખાતે ભવ્ય સુવિધાઓથી સજ્જ સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું છે, જેમાં હાલ ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્ય કક્ષાની ટેકવોન્ડો સ્પર્ધાની ફાઇનલ મેચો યોજાઈ રહી છે, જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી આશરે 1000 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. ત્યારે ચેનલ દ્વારા આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને એમના કોચની મુલાકાત લઈ તેમના અભિપ્રાયો જણાવવાની કોશિશ કરવામાં આવી. સાથે જ ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ ડેવલપમેન્ટ ઓફિસર ચેતનભાઈ પટેલની મુલાકાત લઈ આધુનિક રમતગમત સંકુલ તાપી જિલ્લામાં બનવાની આ વિસ્તારને, સમગ્ર ગુજરાતને શું ફાયદા થશે તે અંગે પણ જાણકારી મેળવી હતી. આ ભવ્ય પ્રસંગે સ્પર્ધામાં ભાગ લેનાર ખેલાડીઓ અને એમના કોચ તથા અધિકારીઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
સર, આપનો પરિચય?
Chetan Patel, sports development officer, Tapi.
અત્યારે જે ઇન્ડોર ગેમમાં કઈ કઈ ગેમ ચાલી રહી છે?
હાલ ખેલ મહાકુંભની ટાઇક્વોન્ડોની રમતનું આયોજન તાપી જિલ્લામાં જિલ્લા રમત સંકુલ ખાતે કરવામાં આવ્યું છે.
કુલ કેટલી શાળાઓના આશરે કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે?
આમાં આખા ગુજરાતના બધા જ જિલ્લાઓમાંથી ખેલાડીઓ રમવા માટે આવ્યા છે. આજે 13 જેટલી જુદી જુદી એજ કેટેગરીના બહેનો અહીં ભાગ લેવા માટે આવ્યા છે.
છે, તમને શું લાગે છે, આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનવાથી સમગ્ર ગુજરાતની સાથે તાપી જિલ્લાને શું ફાયદો થયો?
સમગ્ર ગુજરાતમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમત સંકુલોનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જેમાં અદ્યતન ફેસિલિટીઝ સરકારશ્રી દ્વારા બાળકોને આપવામાં આવે છે, તો દિવસે દિવસે ફેસિલિટીઝ પણ વધતી જાય છે અને બાળકોનું પરફોર્મન્સ પણ ઇમ્પ્રૂવ થઈ રહ્યું છે. તો જે પ્રમાણે તાપી જિલ્લામાં પણ રમતગમત સંકુલ બનાવવામાં આવ્યું છે અને એ રમતગમત સંકુલના જ્યારે બાળકો એ અહીં પ્રેક્ટિસ કરશે અને જે પરથી લાગી આવે છે કે તાપી જિલ્લાનું સ્પોર્ટ્સનું પરફોર્મન્સ ઊંચું આવવાનું જ છે અને તાપી જિલ્લો ટ્રાઇબલ જિલ્લો છે અને ટ્રાઇબલ જિલ્લાની અંદર આટલી સારી ફેસિલિટી સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે, તો ચોક્કસપણે તાપી જિલ્લાનું સ્પોર્ટ્સનું રિઝલ્ટ સારું જ આવશે.
જ્યારે તાપી જિલ્લામાં પાયાની સુવિધાઓનો ખૂબ અભાવ હતો ત્યારથી આપ આ જિલ્લામાં કામ કરી રહ્યા છો અને આજે આવું કોમ્પ્લેક્સ પણ આપને મળ્યું છે, ત્યારે ભવિષ્યથી શું અપેક્ષા રાખો છો? આજે ખેલાડીઓથી શું અપેક્ષા રાખો છો?
તાપી જિલ્લામાં ઘણા બધા ખેલાડીઓએ રિઝલ્ટ આપીને આ તમે જે કહો છો એ વાત પુરવાર કરી છે કે રિઝલ્ટ આવ્યું જ છે. હવે જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં હતું ત્યારે પણ તાપી જિલ્લાના ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લેતા હતા, પણ અત્યારે જ્યારે આટલું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને સરકારશ્રી બાળકોનું, ખેલાડીઓનું ખૂબ જ નર્ચર કરી ધ્યાન રાખી રહી છે, તો આ સમયમાં હવે પછીનું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે.
તમને અપેક્ષા છે કે એક દિવસ તાપીનું નામ આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ કે ઓલિમ્પિકમાં રોશન કરશે કોઈને કોઈ?
હાલ આપણા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ છે જ અને દિવસે દિવસે જ્યારે અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે છે, સારા કોચ, અદ્યતન તાલીમ મળે છે, તો ભવિષ્યમાં ચોક્કસપણે તાપી જિલ્લાને સારા ખેલાડીઓ મળવાના છે અને એ જ ખેલાડીઓ દેશનું નામ રોશન કરવાના છે. જે આ કોમ્પ્લેક્સ આપણું બન્યું છે એ પણ આપણને કહી આપે છે.
જી, બેસ્ટ ઓફ લક આપને પણ. આપનો પરિચય?
મારું નામ ખુશી મહેશ્રી છે. હું હાલ ફિલહાલ કોલેજના ફાઇનલ યરમાં છું. સુરતમાં મારી કોલેજ છે. ગયા 10-12 વર્ષથી હું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની જે સ્ટેટ એકેડમી છે, નોન રેસિડેન્શિયલ એકેડમી સુરતમાં સ્થિત, હું ત્યાં ટ્રેનિંગ કરી રહી છું. મારા કોચ નાનપણથી જ પમીર સર રહ્યા છે અને જ્યારથી મેં સ્ટેટ એકેડમી જોઈન કરી ત્યારબાદ અમન સર અમારા કોચ રહ્યા છે. એ જ અમને હંમેશા બધી રીતનું ગાઈડન્સ આપે છે, કેવી રીતે મેચીસમાં પરફોર્મ કરવું, અમારી મેચ પત્યા પછી અમારા પરફોર્મન્સનું ઇવેલ્યુએશન કરવું, આગળ કેવી રીતે ઇમ્પ્રૂવ કરવું છે, એ બધું ગાઈડન્સ એ જ અમને આપે છે.
આજે વ્યારા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં તમે આવ્યા છો ત્યારે અહીંની સુવિધાઓ વિશે તમે શું કહેશો?
હા, આજે અમે અહીંયા વ્યારા સેગનું જે સેન્ટર છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એમાં અમે ખેલ મહાકુંભ સ્ટેટ ચેમ્પિયનશિપ રમવા આવી રહ્યા છે. અહીંયા અમે જોયું, એટલી સારી ફેસિલિટીઝ છે. બેડમિન્ટન કોર્ટ છે, ઇન્ડોર સ્ટેડિયમ જેવું, મતલબ સ્ટેડિયમ તો નહીં પણ ઇન્ડોર ગેમ્સ માટે એવી સારી ખૂબ ખૂબ સરસ જગ્યા છે કે તમે આરામથી 8 બાય 8ની ત્રણ ચાર રિંગ એડ કરીને રમી શકો છો. પ્લેયર્સ ભલે કેટલી બી ક્વોન્ટિટીમાં હોય, કોઈ દિક્કત નથી. વોશરૂમ્સ અહીંયા સારા છે. અહીંયા કેન્ટીનની બી સુવિધા છે, ભોજનાલય મેં જોયું અહીંયા બહાર જ પાસે. એના સિવાય આઉટડોર ગેમ્સ માટે બી અહીંયા ખૂબ સરસ બધી સગવડતા રાખી છે, તો અહીંયા સારું છે.
આજની જનરેશન જે છે એક જાતની જોઈએ તો Instagram, WhatsApp, social media, reels પર અટવાયેલી છે, ત્યારે તમે લોકો જે સ્પોર્ટનું ક્ષેત્ર પસંદ કર્યું છે, તમે અલગ ગોલ્સ પસંદ કર્યા, તો તમારી જેવી યંગ જનરેશનને શું કહેશો?
હું યંગ જનરેશનને એવું કહીશ, ભલે હું માનું છું કે આજકાલની જનરેશન સોશિયલ મીડિયાના જેટલા બી અલગ અલગ હેન્ડલ્સ છે એમાં ઇન્વોલ્વ છે, બટ સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે ને, એ તમને મેન્ટલી ને ફિઝિકલી અને ઇમોશનલી સ્ટ્રોંગ કરે છે. ભલે તમે ઇન્ડોર રમો કે આઉટડોર ગેમ રમો, તમારે ફિઝિકલી ફિટ રહેવું પડે. તમારું માઇન્ડ જ્યારે સ્ટ્રોંગ હશે, ફિઝિકલી બોડી સારું હશે, ત્યારે જ માઇન્ડ સારું પરફોર્મ કરશે શાર્પલી. તમે બધું, ભલે તમે સ્પોર્ટ્સ રમો છો, પણ એના તમને બેનિફિટ અલગ અલગ જગ્યાએ દેખાડશે, ભલે એ તમારી એકેડેમિક્સ હોય કે તમે જોબ કરતા હોય કે ક્યાંક કશે બી કંઈ બીજું પ્રોફેશન હોય, તો બધાને
લોકોએ વધારે વધારે પ્રમાણમાં સ્પોર્ટ્સ સાથે જોડાવવું જોઈએ એવું તમારે માનવું છે?
વધારેથી વધારે લોકોએ સ્પોર્ટ્સ રમવું જોઈએ.
તમારા લાઈફનું ગોલ શું છે એમ?
મારું લાઈફનું ગોલ ટાઇકોન્ડોને લઈને એ હતું કે હું વર્લ્ડ ચેમ્પિયનશિપમાં મારા કન્ટ્રીને, ભારતને રિપ્રેઝેન્ટ કરું. અને એના સિવાય મારું લોંગ ટર્મ ગોલ એ છે કે પહેલી તો મારું ટાઇકોન્ડો જે પેશન છે, જ્યાં સુધી મારું બોડી સપોર્ટ કરે, ઇન્જરી ફ્રી છે, હું આ રમ્યા જ કરું સ્પોર્ટ્સ. અને અગર નહીં બી થાય તો એના સિવાય બીજા રિક્રિએશન માટે સ્પોર્ટ્સ છે, એ હું રમવાનું ચાલુ રાખું.
જી, best of luck.
Thank you.
જી, આપનો પરિચય?
મારું નામ નિધિ હેકર છે. હું International Academy Gujarat Sports Authority of ગુજરાતના અંડર છું લાસ્ટ 10 યર્સથી. અહીંયા અમે ખેલ મહાકુંભ રમવા આવ્યા છે. તાપી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું અહીંયા સેન્ટર છે અને અહીંયા બહુ સારું ફેસિલિટી મળી છે અમને.
તમારું શું ગોલ? તમે આ જ રમત કેમ પસંદ કરી, ટેકવોન્ડો?
હું પ્રોફેશનલ ઇન્ટરનેશનલ એથ્લીટ છું. હું ટાઇકોન્ડો એટલે સિલેક્ટ કર્યું કે હું મતલબ એઝ અ સ્પોર્ટ્સ મને કંઈ કરવું હતું.
ફ્યુચરમાં તમારા આ રમતને લઈને તમારા ગોલ, આ સ્પોર્ટને લઈને તમારો ગોલ શું છે?
રિસન્ટલી મને એશિયન ચેમ્પિયનશિપમાં ઇન્ડિયા માટે બ્રોન્ઝ મેડલ મળ્યું હતું, તો હું ટ્રાય કરીશ કે હવે સિનિયરમાં એશિયન યા વર્લ્ડમાં કશે રિપ્રેઝેન્ટ કરું ઇન્ડિયાને.
તમારા જેવી બહુ બધી છોકરીઓને તમે શું મેસેજ આપશો કે આ ગેમ સાથે કેમ જોડાવવું જોઈએ?
આ ગેમથી આપણે સેલ્ફ ડિફેન્સ બી હેલ્પ કરે છે, સેલ્ફ ડિફેન્સ માટે બી, અને કોમ્બેટ સ્પોર્ટ્સ છે, તો તમે પોતાની રીતે પોતાને મતલબ સારી રીતે બચાવી શકો અને એ શીખી શકો.
તમારો રોલ મોડલ કોણ છે એમ?
મારા રોલ મોડલ પમીર સર અને અમન સર છે, એમ મારા મેન્ટોર છે. એમનાથી હું બહુ બધું શીખી છું અને આગળ બી એમનાથી શીખી શકું.
જી, thank you sir. આપનો પરિચય?
મારું નામ પમીર શાહ છે. હું ચીફ રેફરી છું આજની ઇવેન્ટનો અને એ સિવાય ટેકવોન્ડો એસોસિએશન ઓફ ગુજરાતનો જનરલ સેક્રેટરી છું. અહીંયા આજે તાપી વ્યારા ખાતે અમે 26થી 28 તારીખ દરમિયાન રાજ્ય કક્ષાની ટાઇકોન્ડોની બહેનોના ગ્રુપનું આયોજન કરેલું છે. આમાં અંડર 14, અંડર 17, અંડર 19ની ગર્લ્સ રમે છે. આશરે આખા ગુજરાતમાંથી 2 દિવસની અંદર 700થી 800 છોકરીઓ આવશે રમવા માટે અને આમાં ટોટલ 26 કેટેગરી રમાશે, 26 કેટેગરીઝ, અને અલગ અલગ વેઇટ કેટેગરી પ્રમાણે છે. ટાઇકોન્ડો એક ઓલિમ્પિક સ્પોર્ટ્સ છે, જેને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ખૂબ જ સારી રીતે ડેવલપ કરી રહ્યું છે અને આગળ કોમનવેલ્થ છે કે એશિયન ચેમ્પિયનશિપ છે, વર્લ્ડ ચેમ્પિયનશિપમાં આપણા બાળકો દેખાય એના માટે ગુજરાત ગવર્મેન્ટનો અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ખૂબ જ સરળ પ્રયાસ છે અને એમાંથી સારી ટેલેન્ટ છે એને શોધીને આપણે આગળ એને ટ્રેન કરીએ છીએ, નર્ચર કરીએ છીએ અને ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ માટે રેડી કરીએ.
તાપીમાં કોઈ આ અંગે માહિતી મેળવવી હોય, શીખવું હોય તો ક્યાંથી કોન્ટેક્ટ કરી શકે?
તાપીમાં આપણું આ જે સ્પોર્ટ્સ સેન્ટર છે, અહીંયા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું આ નવું કોમ્પ્લેક્સ બન્યું છે, ખૂબ જ સુંદર અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું છે. અહીંયા જ ટાઇકોન્ડોના કોચિસ અવેલેબલ છે, એટલે જેને શીખવું હોય અહીંયા કોન્ટેક્ટ કરી શકે. અહીંયાના જે ડીએસડીઓ છે ચેતન સર, એમને પણ કોન્ટેક્ટ કરી શકે.
જી, thank you.